લાવતો જાય છે. એટલે વિચારવું જોઈએ કે તમારી ઉત્પત્તિ શું છે, ખબર છે તમને? કદાચ કોઈને ખબર હશે પણ તમારી ઉત્પત્તિ જ્યારે ભગવાન મહાદેવ શંકર એ તપ કરવા બેઠા અને જ્યારે કામદેવે પોતાના કામના બાણ છોડ્યા, ઘણો પ્રયત્ન કર્યો છતાં પણ એમનું તપ ભંગ ના થયું અને તપના પ્રતાપે જે શરીરમાં ગરમી વધી અને એનો પરસેવો થયો તો એ ભોળેનાથે આમ કરીને પરસેવો નીચે નાખ્યો અને ધરતી માતાએ ગ્રહણ કર્યો, એમાંથી તમારી ઉત્પત્તિ છે. એટલે રાવળ દેવને ખાલી રાવળ દેવ જ નહીં, જોગી પણ કહેવાય છે. તમે જોગીમાંથી ઉત્પન્ન થયા છો. બસ દરેક સમાજને પોતાની ઉત્પત્તિ, પોતાનો ઇતિહાસ, પોતાના સંસ્કારને ધ્યાનમાં રાખી અને સાક્ષરતા તરફ જવાનું છે, ભણતર તરફ જવાનું છે. આ માસ્તર અમને તમને બધું બોલીને સંભળાઈ રહ્યા છે, એ ભણ્યા છે. આ સુંદર.